નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ, એટલે કે આવનારી તમારી પરીક્ષાનું જ્ઞાન સાધના વિષયની જે પરીક્ષા છે એના સોલ્યુશન, એટલે કે હિન્દી વિષયનું ચેપ્ટર નંબર છ, શબ્દ સમૂહ. કયા કયા શબ્દ સમૂહ પૂછાઈ શકે એવા છે, મોસ્ટ આઈએમપી શબ્દ સમૂહ જે છે તેની આપણે તારવણી કરેલી છે અને આ વિડીયોની અંદર તમે અંત સુધી જોતા રહેશો તો એ દરેક શબ્દ સમૂહ તમને જોવા મળશે, જેમાંથી ઘણા બધા પ્રશ્નો પરીક્ષાની અંદર હશે. આપણી ચેનલની અંદર દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશન મુકાય છે. આ જ્ઞાન સાધના પરીક્ષાની જબરજસ્ત તૈયારી કરવા માટે થઈને અમારી સાથે જોડાયેલા રહો. તમને નેવું હજાર રૂપિયા મળવા પ્રાપ્ત મળી શકે એમ છે, જે તમને ભણતરની ખર્ચની અંદર ઘણા ઉપયોગી થશે. ચાલો, વધારે સમય નથી લેવો, હિન્દી વિષય શરૂ કરીએ. પહેલું, મુંહ સે દર્દ ભરી આવાજ નિકાલના શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ દીજીએ. ચાલો, મુંહ સે દર્દ ભરી આવાજ નિકાલના શું કહી શકીએ? રોના, કરાહના, મારના કે દર્દ ભરી આવાજ? તો જવાબ આવશે કરાહના. તો આ શબ્દ સમૂહનો જવાબ આવશે કરાહના. શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ દીજીએ. બહુત દિન સે ચલી આ રહી પ્રણાલી. ઘણા બધા સમયથી ચાલી આવતી હોય એવી પ્રણાલીને આપણે શું કહીએ? રૂઢિ, રિવાજ, પરંપરા કે રીત? તો જવાબ આવશે ઓપ્શન ડી, આપણે તેને કહીએ રીત. નાવ ચલાને કી તિકોની લકડી શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ. નાવ ચલાવવા માટે એટલે કે હોડી ચલાવવા માટે જે પેલી લાકડીનો ઉપયોગ થાય છે, લાકડીને શું કહેવાય? લકડી, દંડા, પતજાર કે પતવાર? ચાલો, તો આનો જવાબ શું આવશે? ઓપ્શન ડી, પતવાર. બરાબર ને? એનાથી જે હોડી ચલાવવામાં આવે તે લાકડીને કહેવાય પતવાર. ત્યારબાદ જો વિચલિત નહીં હોતા. ચાલો, જે વિચલિત થતું નથી એ તો આ તો તમને ખબર જ હોય, વિચલિત ન થાય એને શું કહેવાય? અવિચલિત. જવાબ આવશે ઓપ્શન એ. મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની બુક પણ આપણે સેલ કરીએ છીએ. આ બુક તમે માર્કેટમાંથી દુકાનેથી લેશો તો તમારો ભાવ થશે ત્રણસો ને એંસી, પણ આપણી ચેનલની લિંકમાંથી ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે મેળવશો તો સો રૂપિયા ડિસ્કાઉન્ટ મળશે, એટલે આ બુક તમારે સુધી પહોંચશે બસો ને એંસી. કોઈ પણ કુરિયર ચાર્જ નથી. કોઈ પણ જગ્યાએ તમે મોકલાવશો અથવા તો ખરીદી કરશો તમારા ઘર સુધી પહોંચી જશે, એક પણ રૂપિયાનો ચાર્જ લાગશે નહીં, એટલે કે તમારી કિંમત રહેશે બુકની બસો ને એંસી રૂપિયા. બુકની અંદર મોસ્ટ ટાઈમ બી પ્રશ્નો ઘણા બધા છે, આમાંથી જ મોસ્ટ ઓફ પ્રશ્નો નેવું થી પંચાણું ટકા પ્રશ્નો આ બુકની અંદરના જે છે એમાંથી તમારે પરીક્ષામાં આવવાના છે. સ્કોલરશીપ તમને મળવા પાત્ર છે, સફળતા પણ તમને મળવા પાત્ર છે. બુક ખરીદો, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આની લિંક આપેલી છે. ગિરી કો ધારણ કરને વાલા શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ દીજીએ. ચાલો, ગિરી, ગિરી એટલે પર્વત ધારણ કરે તેને કે શું કહેવાય? ગિરધારી. ઓપ્શન સી આવશે આ કહાવતનો જવાબ. जितना चाहिए ઉતના શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ. ચાલો, શબ્દ સમૂહનો એક, જીતના ચાહીએ ઉતના એને શું કહેવાય? પર્યાપ્ત, સંપૂર્ણ, જેટલા જોઈએ છે બધું પર્યાપ્ત, બરાબર ને? સંતોષ થઈ જાય એટલું. ઇન્દ્રિયો કો જીતને વાલા, ઇન્દ્રિયો હોય એને જીતને વાલાને શું કહેવાય? જીતેન્દ્રિય. ઇન્દ્રિયો કો જીતને વાલા જીતેન્દ્રિય, ઓપ્શન બી.
અનાજો કા રાજા શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ. ચાલો, અનાજો કા રાજા, હિમાલય, ચટોરા, અન્નરાજ કે સિજદા? આપણને આવડવું જોઈએ, પાઠની અંદર આવે જ છે. તો અન્નો કા અનાજો કા રાજા અન્નરાજ, ઓપ્શન સી આપણો જવાબ રહેશે. માર્ગ બતાને વાલા શબ્દ સમૂહ. ચાલો, મૃત્યુલોક, તપસ્વીની, મશક કે માર્ગદર્શક? તો જે માર્ગ દેખાડે એને કહેવાય માર્ગદર્શક. આપણો જવાબ આવશે ઓપ્શન ડી, માર્ગદર્શક. અને છેલ્લું, આસાની સે મિલને વાલા, ઘણી વખત આ પૂછાયેલું છે, યાદ રાખવાનું છે. ચાલો, આસાની સે મિલને વાલા એને શું કહેવાય? સુલભ, રમજાન, બટુઆ કે મશક? સુલભ, બરાબર ને? જે સરળતાથી મળી જાય એને આપણે કહી શકીએ સુલભ. ઓપ્શન સી આપણો જવાબ રહેશે. મિત્રો, આપણી ચેનલમાં લાઈવ રેકોર્ડેડ લેક્ચર, ક્વિઝ, ગયા વર્ષનું પેપર સોલ્યુશન, ત્યારબાદ મોડલ પેપર સોલ્યુશન અને બુક, જે બુક તમે હમણાં મેં તમને વિડીયોની અંદર જાણ કરી એ મુજબનું સેલ કરીએ છીએ. આ દરેક વસ્તુ આપણી ચેનલમાં થાય છે. બે ભાગ છે, મેટ અને સેટ. મેટના પણ દરેક વીડિયો તમે જોતા જશો, જાણતા જશો. થોડોક અઘરો ડિપાર્ટમેન્ટ છે, થોડોક અઘરો ભાગ છે, તો આના દરેક વીડિયો તમારે જોવાના છે, ચૂકશો નહીં. અને સેટ જે તમારે ધોરણ આઠના મુખ્ય છ વિષય છે એના દરેક પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની તારવણી કરીને પણ આપણે વીડિયો બનાવીએ છીએ, તો એમાંથી કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે છે એ જોવા માટે થઈને દરેક વીડિયો તમારે જોવાના છે. ચાલો મિત્રો, તો આ હતું આપણું ચેપ્ટર નંબર છ. ફરી નવા વિડીયોમાં આપણે ફરી નવા ચેપ્ટર સાથે મળીશું. આપ સૌએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.